ગઢપુર પાસેના માંડવધારના જેઠા અને મેરામણ ગોવાળિયાએ ગરાસની તકરાર બાબતે દાદા ખાચર હારે વેર બાંધેલું. શ્રીહરિના પ્રબળ પ્રતાપે કોઈ દાદા ખાચરનો વાળ વાંકો કરી શકતું નહોતું. એક વખત એ લોકોએ એવું નક્કી કર્યું કે સ્વામિનારાયણને પકડીને કેદ કરી લેવા અને દાદા ખાચરનો ગરાસ લઈ લેવો, એમ વિચારીને લોટકા માણસો ભેગા કરી રાખ્યા હતા. આ વાતની શ્રીહરિને ખબર પડતા રાત્રે શ્રીહરિ, ભગુજી, નાજા જોગિયા વગેરે ચાર પાંચ શુરવીર પાર્ષદોને સાથે લઈને હથિયાર બાંધીને માંડવધાર બાજુ ઘોડે ચડીને ચાલ્યા. ચારેકોર ગાઢ ને ઘોર અંધકાર છવાયેલો હતો. માંડવધારના કેડે ચારેકોર સુનકાર હતો. ક્યાંક ક્યાંક શિયાળની લાળી સંભળાતી હતી. તમરાનો તમ તમ અવાજ સંભળાતો હતો. રાત્રિના ચાર પાંચ ઘોડેસવાર સાથે શ્રીહરિ ચાલ્યા, પણ કેડામાં ઘનઘોર અંધકાર હોવાથી બધે ઘોડેસવાર દિશા બાંધીને ચાલતા હતા. શ્રીહરિએ પાછળ જોયું તો સંગાથે ચાલતા એકાદ પાર્ષદ ઓછા હોય એમ જણાયું. એટલે મહારાજે ઘેરે રાગે સાદ કર્યો કે એલા પાળાઓ, આમાં એક ઓછો કેમ દેખાય છે? કોણ પાછળ રહી ગયું? ભગુજીએ તપાસ કરી તો નાજા જોગિયા દેખાયા નહીં. શ્રીજી મહારાજે તપાસ કરાવી તો નાજા જોગિયા અવળા રસ્તે વિખૂટા પીડા હોય એવું માલુમ પડ્યું. તુરત જ એક પાર્ષદ જઈને એમને પકડીને પાછા લઈ આવ્યા. મહારાજે કહ્યું કે નાજા ક્યાં વયો ગયો હતો? કેમ નોખો પડી ગયો? ક્યાંક જાવું હોય તો પેલા કહેવું તો જોઈએ ને. શ્રીહરિના આકરા શબ્દો સાંભળીને નાજા જોગિયા બોલ્યા કે મહારાજ, હું રતાંધળો છું. તે રાતે અંધારામાં મને દેખાતું નથી. તે મને દેખાયું નહીં, તેથી હું તમારા સૌથી અલગ રસ્તે નોખો પડી ગયો હતો. મહારાજ કહે તો પહેલાં કહેવું હતું ને કે રતાંધળાનો રોગ હોવાથી મને કાંઈ સૂઝતું નથી. રાતે આપણે સૌ તો ધીંગાણે લડવા જઈએ છીએ, ત્યાં થોડા મહેમાનગતિ કરવા જઈએ છીએ. નાજા જોગિયા બોલ્યા કે મહારાજ, મારી આબરૂ જાય એટલે મેં આજ સુધી કોઈને કીધું નથી કે મને અંધારામાં સૂઝતું નથી. શ્રીહરિ આકરા થયા અને બોલ્યા કે લુંબા કાઠીની જેમ લાજ બચાવવા કપટ કર્યું, પણ અંતે તો લાજ ગઈ ને. આમ કહીને શ્રીહરિ નાજા જોગિયાને સૌ સાથે પરત લીધા અને રસ્તે ચાલતા ઘોડે સવારોને એક દ્રષ્ટાંત વાર્તા કહી સંભળાવી. લુંબો કાઠી રતાંધળો હતો. એક દિવસ એ એની ફઈની દીકરી એની સાળીના લગ્નનો પ્રસંગ હતો એટલે ફૂઈના ઘરે એ ગામત્રે ગયો. રાત પડી એટલે એને આંખે અંધારા વછૂટ્યા, તે દેખાતું બંધ થયું. લુંબો તો ઢોલીએ ચડીને બેઠો હતો. સાંજ પડી એટલે એના ફૂઈએ એને વાળું કરવા ઓસરીમાં બોલાવ્યો. લુંબો દિવાલે હાથ ફેરવતો ફેરવતો હાલ્યો તે ઓસરીની અવળી દિશમાં હાલતો થયો. એના ફૂઈએ એને આમ અવળો જોતો જોઈને સાદ કર્યો કે જમાઈ રાજા, આમ અવળી દિશામાં ક્યાં હાલ્યા?
લુંબો પોતાનું અંધપણું ઢાંકવા બોલ્યો કે મારે નવા મકાન કરવા છે તે તમારા ઘરની દીવાલ જોઉં છું, તમે મકાન સારા કર્યા છે તે દીવાલનું માપ લઉં છું. એમ કહીને ત્યાંથી પાછા આવીને ઓસરીમાં જમવા બેઠો. એના ફૂઈએ જમવા સારું થાળી પીરસી, પણ ઓસરીની કોરે ભેંસની પાડી બાંધેલી, એની જીભ લલચાણી, તે પાડી રોટલો ખાઈ ગઈ. લુંબાને કાંઈ દેખાયું નહીં એટલે ખબર ન પડી. ફૂઈ આ જોઈને બોલ્યા કે લા જમાઈરાજ, આ પાડરું થાળીમાંથી રોટલો ખાઈ ગઈ તો એ કેમ હડકારી નહીં? લુંબો બોલ્યો કે અમારા કટમમાં એવો નિયમ છે કે એકાદ જીવને જમાડીને જ જમવું, એટલે પાડરુંને રોટલો ખાવા દીધો. ફૂઈ ઊભા થયા અને લુંબાને એક દંડીકો આપ્યો ને કહ્યું કે જમાઈ લ્યો, આ હાથ વગો રાખો, પાડરું હવે આવે તો ફટકારજો. એમ કહીને બીજો રોટલો થાળીમાં મૂક્યો અને શાકનું તપેલું લેવા રસોડામાં ગયા. જેવા શાક લઈને આવીને પીરસવા ગયા એ અવાજ આવ્યો ત્યાં પાડરું ફરીને આવ્યું જાણીને લુંબાએ દંડીકો ઉપાડીને દીધો ફૂઈના હાથ ઉપર. લોટકા જમાઈનો દંડીકો ખાઈને ફૂઈ તો ગોટો વળી ગયા ને બોલ્યા કે લુંબડા વાગી રે વાગી. આ સુણીને લુંબાને એમ કે ઘરમાં આગ લાગી, તે બરાડા પાડવા લાગ્યો તે ફૂઈ મને ઘરમાંથી બહાર કાઢજે, મને રતા હું રતાંધળો છું, તે રાતે કાંઈ સૂઝતું નથી. આમ વાત કહી શ્રીહરિ ખટખટાટ હસતા હસતા કહે તે નાજા, તમે આજ લુંબાના જેવું જ કર્યું. લુંબાની જેમ છેવટે તમારી પણ લાજ ન રહી. શ્રીહરિની આ વાત સાંભળીને સૌ પાર્ષદો હસ્યા. રાતના અંધકારમાં પ્રસન્નતાનું મોજું ફરી વળ્યું. થોડેક આઘારા ચાલ્યા એટલે નાજા જોગ્યા કહે કે મહારાજ, તમે આ અડધી રાતે કોકની આરે બાંધવા હારું ઉપાડ્યા, સવારે નીકળવું હતું ને? જેઠોને મેરામણ એમ તો લોટકા છે, એટલે સોમલા ખાચર, સુરા ખાચર વગેરે સૌને હારે લીધા હોત તો સારું થાત. મહારાજ, આજ તો માર ખાવાનું નક્કી જ લાગે છે હો. મહારાજ કહે તમે સૌ ફોસી છો, તમે પાછા વળો, અમે એકલા જ એમને પોગી વળીશું. એમ કહીને માણકીને પગની એડી મારીને વીજળી વેગે પોતાના ઐશ્વર્યથી શ્રીહરિ માંડવધાર આવ્યા. પાર્ષદો તો સૌ ઘણા પાછળ રહી ગયા. માંડવધાર આવીને જ્યાં જેઠો અને મેરામણ એના સાગરીતો હારે બેઠો હતો ત્યાં આવીને જાપો ખખડાવીને મ્યાનમાંથી તલવાર કાઢીને શ્રીહરિએ પડકારો કર્યો કે ક્યાં ગયા સ્વામિનારાયણને પકડનારાઓ, બહાર નીકળો. એ વખતે એ સૌ સાગરીતોને એમ દેખાયું કે સ્વામિનારાયણ તો મોટી ફોજ લઈને આવ્યા છે, આજ તો ધીંગાણું થશે અને આપણે સૌ જીવથી જાહું. એમ વિચારીને સૌ જીવ બચાવવા ભાગી ગયા. એક પણ જણ શ્રીહરિને પકડવા સારું ઊભો રહ્યો નહીં. એટલી વારમાં ભગુજી અને સૌ પાર્ષદો માંડવધાર આવી પહોંચ્યા. એટલે એ પહોંચે તે પહેલાં તો જેઠોને મેરામણ ભાગી ગયા હતા.
શ્રીહરિ અને સૌ પાર્ષદો વળતી રાતે ગઢપુર પરત આવ્યા. એ રાતની નાજા જોગિયાના રતાંધળાપણાની વાત બીજા દિવસે સૌ વચ્ચે શ્રીહરિએ કહી જણાવી. શ્રીહરિ કહે કે લાજ બચાવવા કોઈ વાતનું કપટ કરીએ તો અંતે ફજેત થયા વિના રહે જ નહીં. અસ્તુ. જય સ્વામિનારાયણ. ભક્ત ચરિતમાંથી.